નમસ્કાર, HK ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
તલોદ નગરપાલિકામાં પ્રમુખ ઉપપ્રમુખની વરણી કરવામાં આવી. સાબરકાંઠા જિલ્લાના તલોદ નગરપાલિકા વોર્ડ ચૂંટણી સંદર્ભે નગરપાલિકા પ્રમુખ તથા ઉપપ્રમુખની તથા અધ્યક્ષ વરણી કરવામાં આવી, જેમાં તલોદ નગરપાલિકાના પ્રમુખ તરીકે રમીલાબેન મહેશભાઈ ચાવડા, ઉપપ્રમુખ તરીકે મયુરભાઈ પારીખ, કારોબારી અધ્યક્ષ તરીકે જીતેન્દ્રકુમાર સુરેશભાઈ માલાભાઈ શાહની વરણી કરવામાં આવી. આ તમામ નવા નિમાયેલા હોદ્દેદારોને તલોદ નગરપાલિકા શહેર પ્રમુખ કૌશલ્ય ગજ્જર દ્વારા ખૂબ ખૂબ અભિનંદન સાથે શુભકામનાઓ પાઠવી હતી. તેમજ તલોદ નગરપાલિકાનો સર્વાંગી વિકાસ કરી નગરજનોની અપેક્ષા પૂરી કરશો તેવી અપેક્ષા સાથે શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો, તમામ કાર્યકર્તાઓ તેમજ નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ખુશીનો માહોલ છવાયો હતો. તલોદ નગરપાલિકામાં નવા પ્રમુખ, ઉપપ્રમુખ, અધ્યક્ષ સહિત હોદ્દેદારો, કાર્યકર્તા તેમજ નગરજનો મોટી સંખ્યામાં જોડાઈ ફટાકડા ફોડી ડીજેના તાલે નગરપાલિકાથી માતાજી ચોક સુધી સરઘસ કાઢવામાં આવ્યું. આ પ્રસંગે મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા.
નમસ્તે. આજે તલોદ શહેર નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ અને અધ્યક્ષની આજે વરણી કરવામાં આવી, જેમાં પ્રમુખ તરીકે શ્રી રમીલાબેન મહેશભાઈ ચાવડા, ઉપપ્રમુખ તરીકે ભાઈ મયુરભાઈ પારેખ અને અધ્યક્ષ તરીકે શ્રી જીતેન્દ્રભાઈ સુરેશભાઈ શાહ, જે પાર્ટીના અમારા શીર્ષ નેતૃત્વએ જે અમને નિર્ણય લઈને આજે આ ત્રણ લોકોની અહીંયા નિમણૂક કરવામાં આવી છે, વરણી કરવામાં આવી છે. અને તલોદના વિકાસના જે કામો છે અને જે તલોદે આજે 22 સીટો અમને આપી છે પાલિકાને, બરાબર, પહેલો તો એ અમે બધાને સાથે રાખીને ચાલવા પ્રયત્ન કરીશું. અને જે વિકાસની જે હારમાળા ચાલી છે, જે મોદી સાહેબના નેતૃત્વમાં, જે ભૂપેન્દ્રભાઈ સાહેબની સરકારમાં, અને એવું ડબલ એન્જિનની સરકાર, આજે ટ્રિપલ એન્જિનની સરકાર તલોદના વિકાસ સાથે કામ આગળ કરતી રહેશે અને ખૂબ લોકોના કામ, કોઈને પણ એવું અન્યાય નહીં થાય એવું બધાને સાથે રાખીને ચાલવાનો પ્રયત્ન કરશું. અને બધા બધા કાઉન્સિલરો એકમેક થઈને અને બધા લોકો ભેગા મળીને આ લોકોના જે પ્રશ્નો છે વાચા આપશે અને એ હું મને પોતાની નિષ્ઠા એ લોકોના પર એ છે.
આપણું શું નામ?
ભૂપેન્દ્રભાઈ ગજ્જર, તલોદ શહેર ભાજપ પ્રમુખ છું અને મારે તલોદની જનતાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું આ બાબતે.